મહેસાણામાં ટ્યુશનિયા શિક્ષકોનો પર્દાફાશ થયો છે. 50 જેટલા શિક્ષકોની લિસ્ટ જાહેર થઈ છે. જિલ્લા શિક્ષણાધિકારી કચેરી લિસ્ટ જાહેર કરી. ટ્યુશન અધિનિયમ મુજબ શિક્ષકોને મનાઈ હોવા છતાં ટ્યુશન તપાસમાં 4 કાયમી શિક્ષક ટ્યુશન કરતા પકડાયા હતા. ખાનગી ક્લાસીસમાં દરોડા બાદ થયો છે મહત્વનો ખુલાસો. તો શિક્ષણ વિભાગ સામે ચા પાણી કરીને પરત ફરે છે તેવો આક્ષેપ લાગ્યો છે. ટ્યુશન અધિનિયમ મુજબ શિક્ષકોને મનાઈ હોવા છતાં ટ્યુશન ચલાવવામાં આવી રહ્યું હતું. તપાસમાં 4 કાયમી શિક્ષક ટ્યુશન કરતા પકડાયા છે. ખાનગી ક્લાસીસમાં દરોડા બાદ મોટો ખુલાસો થયો છે. જણાવી દઉં કે શિક્ષણ વિભાગ સામે ચા પાણી કરીને પરત ફરે છે તેવા આક્ષેપો હાલમાં લાગ્યા છે. મહેસાણામાં ટ્યુશનિયા શિક્ષકોનો થયો છે પર્દાફાશ. માહિતી અનુસાર 50 જેટલા શિક્ષકોની લિસ્ટ જાહેર થઈ છે. આ સાથે જ જિલ્લા શિક્ષણાધિકારી કચેરીએ લિસ્ટ જાહેર કરી છે. તો વધુમાં ટ્યુશન અધિનિયમ મુજબ શિક્ષકોને મનાઈ હોવા છતાં ટ્યુશન ચલાવવામાં આવતું હોવાની માહિતી સામે આવી છે. શિક્ષણ વિભાગ સામે ચા પાણી કરીને પરત ફરે છે તેવા ગંભીર પ્રકારના આક્ષેપો લાગ્યા છે. સમગ્ર મામલે શિક્ષણ વિભાગ પર ગંભીર આક્ષેપો લાગ્યા છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા ભરતસિંહ પરમાર ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. ભરતજી, મહેસાણામાં ટ્યુશનિયા શિક્ષકોનો પર્દાફાશ થયો છે, શું છે સમગ્ર માહિતી?
ચોક્કસથી સરકારનો પગાર લેતા શિક્ષકો ખાનગી કે કોચિંગ ક્લાસમાં ટ્યુશન લઈ શકતા નથી. મહેસાણા જિલ્લામાં 50 જેટલા શિક્ષકો ટ્યુશન કરતા હોવાની રજૂઆત મહેસાણા એકેડેમિક એસોસિએશને જિલ્લા શિક્ષણ અધિકારીને 2 મહિનામાં 5 વખત નામજોગ યાદી સાથે રજૂઆત કરી હતી. ટ્યુશન અધિનિયમ 2005 મુજબ કોઈપણ માન્યતા પ્રાપ્ત શાળાના શિક્ષક ટ્યુશન કરી શકતા નથી. એકેડેમિક એસોસિએશનનો આક્ષેપ છે કે 3 વખત લિસ્ટ અને અરજી આપવા છતાં કોઈપણ પગલાં લેવાતા નથી. 50 શિક્ષકોની યાદી સુપ્રત કર્યા બાદ તપાસમાં મહેસાણા જિલ્લામાં 50 કરતા વધુ શિક્ષકો ટ્યુશન કરે છે. ખાનગી ક્લાસીસમાં તપાસ બાદ 4 શિક્ષકો ટ્યુશન કરતા પકડાયા છે. શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષકોની સામે તપાસના અહેવાલ તૈયાર કરી મંડળને મોકલે છે અને શિક્ષકોને સત્તા મંડળને શિક્ષણ વિભાગ દ્વારા તપાસમાં જાય ત્યારે ચા પાણી કરતા હોવાનો આક્ષેપ કરી રહ્યા છે.
જી બિલકુલથી ભરતજી, ટ્યુશન અધિનિયમ મુજબ શિક્ષકોને મનાઈ હોવા છતાં ટ્યુશન ક્લાસીસ ચાલતા હોવાની માહિતી સામે આવી છે. આ કેવી રીતે શક્ય બની શકે? કારણ કે પોલીસ તંત્રને અજાણ હતું કે શિક્ષણ વિભાગ અજાણ હતું કે કેમ, તેવા અનેક પ્રકારના સવાલો હાલમાં ઉદ્ભવી રહ્યા છે.
એ ચોક્કસથી શિક્ષણ અધિકારી BN પટેલે જણાવ્યું હતું કે જે સ્કૂલોમાં નિયમિત શિક્ષકો ટ્યુશન પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હશે તો શિક્ષક પર કાર્યવાહી કરાશે. આ અંગે તમામ સ્કૂલોનો પરિપત્ર જાહેર કરાયો હતો. સોમવારે 2 ટીમો બનાવી 20 સ્થળોએ ટ્યુશન અંગે તપાસ કરી હતી, જેમાં 4 શિક્ષકો ટ્યુશન કરતા જણાયા છે. આ અંગે અહેવાલ મળ્યા બાદ નિયમો અનુસાર કાર્યવાહી કરીશું. વિસનગરમાં ટ્યુશન સ્થળે એક શિક્ષકની શંકાસ્પદ હાજરી મળેલી, જેમાં સુનાવણી સહિતની પ્રક્રિયા હાલ ચાલુ છે.
ભરતજી, તપાસમાં 4 કાયમી શિક્ષક ટ્યુશન કરતા ઝડપાયા છે. શું જિલ્લામાં હજી અનેક શિક્ષકો પકડાઈ શકે છે કે કેમ, તેના સંદર્ભે માહિતી આપશો?
એ ચોક્કસથી શિક્ષકોને સસ્પેન્ડ કરવાની સત્તા મંડળને છે. શિક્ષણ વિભાગ દ્વારા જ્યારે તપાસમાં જાય ત્યારે ચા પાણી કરી પરત આવતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે મહેસાણામાં ટ્યુશનિયા શિક્ષક કોણ છે?
જી ભરતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહેસાણામાં ટ્યુશનિયા શિક્ષકોનો થયો છે પર્દાફાશ. જણાવી દઉં કે 50 જેટલા શિક્ષકોની લિસ્ટ જાહેર થઈ છે. જિલ્લા શિક્ષણાધિકારી કચેરીએ લિસ્ટ જાહેર કરી છે. ટ્યુશન અધિનિયમ મુજબ શિક્ષકોને મનાઈ હોવા છતાં ટ્યુશન, તો તપાસમાં 4 કાયમી શિક્ષક ટ્યુશન કરતા પકડાયા છે. જી આ ચોક્કસથી ખાનગી ક્લાસીસમાં દરોડા બાદ થયો છે ખુલાસો. શિક્ષણ વિભાગ સામે ચાપાણી કરીને પરત ફરે છે તેવા ગંભીર પ્રકારના આક્ષેપો પણ લાગ્યા છે.